આ થેલીમાં આપણે ગવાર વાયો છે અને આ ગવારને ભેગું જોયું તો આજે પોપૈયો પણ ઉગી ગયો છે. તો આ પોપૈયાનો આજે પહેલો દિવસ છે. બીજો દિવસ પોપૈયાને જુઓ તમે, ગવાર ભેગું ઉગેલો પોપૈયો આ છે ને ઓટોમેટિક ઉગ્યો છે. આપણે બી નાખ્યું નહોતું અને રોપોય નથી લગાવ્યો આમાં. ત્રીજો દિવસ થયો પપૈયાનો. ચોથો દિવસ છે. આ પપૈયો છે ને ઓટોમેટિક ઉગી ગયો છે આમાં. તો આપણે આનું દરરોજ વીડિયો બનાવીશું. છઠ્ઠો દિવસ થઈ ગયો આજ પપૈયાને. સાતમો દિવસ છે આજે આ પપૈયો ઉગ્યો એને. આઠમો દિવસ. નવ દિવસ થઈ ગયા આ પપૈયાને આજે. દસ દિવસ થઈ ગયા.